હેલો બાળમિત્રો, હું છું Tanvi Khimaniya અને આજે આપણે ભણવાના છીએ સાદા એક અંકના સરવાળા ભાગ એક. સરવાળા નંબર એક, ચાર વત્તા બે બરાબર છ. સરવાળા નંબર બે, ત્રણ વત્તા બે બરાબર પાંચ. સરવાળા નંબર ત્રણ, સાત વત્તા બે બરાબર નવ. સરવાળા નંબર ચાર, પાંચ વત્તા ચાર બરાબર નવ. સરવાળા નંબર પાંચ, બે વત્તા પાંચ બરાબર સાત. સરવાળા નંબર છ, બે વત્તા બે બરાબર ચાર. સરવાળા નંબર સાત, ચાર વત્તા પાંચ બરાબર નવ. સરવાળા નંબર આઠ, એક વત્તા સાત બરાબર આઠ. સરવાળા નંબર નવ, છ વત્તા ત્રણ બરાબર નવ. સરવાળા નંબર દસ, બે વત્તા સાત બરાબર નવ. સરવાળા નંબર અગિયાર, એક વત્તા છ બરાબર સાત. સરવાળા નંબર બાર, ત્રણ વત્તા ત્રણ બરાબર છ. સરવાળા નંબર તેર, પાંચ વત્તા ત્રણ બરાબર આઠ. સરવાળા નંબર ચૌદ, ચાર વત્તા ચાર બરાબર આઠ. સરવાળા નંબર પંદર, આઠ વત્તા એક બરાબર નવ. સરવાળા નંબર સોળ, છ વત્તા બે બરાબર આઠ. સરવાળા નંબર સત્તર, પાંચ વત્તા બે બરાબર સાત. સરવાળા નંબર અઢાર, ત્રણ વત્તા ત્રણ બરાબર છ. સરવાળા નંબર ઓગણીસ, ચાર વત્તા એક બરાબર પાંચ. સરવાળા નંબર વીસ, પાંચ વત્તા પાંચ બરાબર દસ. બાળમિત્રો, આજે આટલા સુધી રાખીશું. હવે પછીના વિડીયોમાં આપણે બે અંકવાળા સરવાળા શીખીશું, એટલે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તો સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો. ધન્યવાદ.